નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું મુખ્યમંત્રી કિસાન સહાય યોજના બે હજાર ચોવીસ, જેમાં ગુજરાત સરકાર તરફથી ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. તે અંગેની આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર કોઈ પણ યોજના હશે તો તમને આ વીડિયો મારફતે આ ચેનલ પરથી જોવા મળી જશે. જેથી તમારા મિત્રોને પણ આ વિડીયોને અવશ્ય શેર કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના બે હજાર ચોવીસ હેઠળ કયા સંજોગોમાં સહાય પૂરી પાડવામાં આવશે? તો ગુજરાતના કોઈપણ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે પાક નુકસાન થાય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો દાવો તમે કરી શકો છો. અથવા કમોસમી વરસાદના છતમાં સતત અડતાલીસથી પચાસ મીમીથી વધુ વરસાદ આવશ્યકતાઓ અને દુષ્કાળના સંજોગોમાં કોઈપણ જિલ્લામાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ ગુજરાત જિલ્લામાં દસ ઇંચથી ઓછો વરસાદ પડે તો ચોમાસાની ઋતુમાં વરસાદ પડ્યો નથી તે નક્કી કરવામાં આવતું હોય છે. ભારે વરસાદના કિસ્સામાં કોઈપણ જિલ્લામાં વધુ વરસાદને કારણે પાકોને નુકસાન અથવા કિસ્સામાં ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ દાવો કરી શકે છે અને આવી સ્થિતિમાં દાવો કરવા માટે જિલ્લામાં પાંત્રીસ ઇંચ વરસાદ અથવા તો સતત અડતાલીસ કલાક વરસાદ પડવો જરૂરી છે. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના બે હજાર ચોવીસમાં શું લાભ મળવાપાત્ર થશે? તો મુખ્યમંત્રી કિસાન યોજના બે હજાર ચોવીસ અંતર્ગત ખેડૂતને પાક વીમો આપવામાં આવશે. આ યોજના હેઠળ જો ખેડૂતોને કોઈ પણ કુદરતી આફતોને કારણે નુકસાન થાય અને તેમને વીસ હજારથી પચીસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવતી હોય છે. ખેડૂતોને નુકસાનના ત્રીસ ટકાથી સાઠ ટકા તમને આપવામાં આવશે, જેમાં વીસ હજારની નાણાકીય રકમ સહાય તરીકે આપવામાં આવશે અને ખેડૂતોને નુકસાનના સાઠ ટકા, જેમાં વધુમાં વધુ પચીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવતી હોય છે. ગુજરાત મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ પ્રીમિયમ ચૂકવવાની જરૂર રહેતી નથી. આ યોજના હેઠળ ત્રણ પ્રાકૃતિક બાબતો આવરી લેવામાં આવતી હોય છે, જેમ કે અતિશય વરસાદ, સૂકી મોસમ અને વરસાદની ઋતુ. આ યોજના હેઠળ ખેડૂતોને નુકસાનમાંથી બચાવવા જોઈએ, જેથી તેમનો અને તેમના પરિવારનું આર્થિક જીવન સુધરી શકે. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના બે હજાર ચોવીસ માટે પાત્રતામાં વાત કરીએ તો ગુજરાત મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના લાભો મેળવવા માટે અરજદાર માટે ગુજરાતનો કાયમી વસવાટ હોવો મહત્વપૂર્ણ છે. રેવન્યુ રેકોર્ડમાં નોંધાયેલા તમામ આઠ ખેડૂતોને આ યોજનાનો લાભ મેળવી શકે છે અને વન અધિકારી અધિનિયમ હેઠળ માન્યતા પ્રાપ્ત ખેડૂતો ગુજરાત મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ મેળવી શકશે. એના પછી કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમારે કિસાન સહાય યોજનામાં ફોર્મ ભરતી વખતે? તો Aadhaar card, PAN card, ration card, mobile number, passport સાઇઝના ફોટા. અરજી કરવા માટે તમારે શું કરવાનું રહેશે? તો તમારે નજીકના ઈ ગ્રામ સેન્ટર પર જવાનું રહેશે અથવા તો તમે તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે માહિતી લઈ શકશો. આપણે નેક્સ્ટ વીડિયો તો એનો બનાવી દઈશું, જેથી તમને ખ્યાલ આવે કે તમે કઈ રીતના ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે આવેદન કરી શકશો. તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય રાખી દેજો, જેથી તમને એક બે દિવસની અંદર તમને વીડિયો મળતો રહે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને જો તમને વીડિયો સારો લાગ્યો તો તમારા મિત્રો સાથે અને ખેડૂત પરિવારના મિત્રો સાથે આ વિડીયોને શેર અવશ્ય કરી દેજો. ધન્યવાદ.